સાહેબ, તમે એક વાંધા અરજી રજૂ કરી છે, જે ભાજપના ઉમેદવાર છે એમની સામે, શું છે હકીકત?
એમાં હકીકત એવી છે કે આપણા ચાલુ સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ એમણે 2014થી સરકારી મિલકત એમના સાંસદ સુવિધા કેન્દ્ર માટે જે તે વખતના અધિકારી કલેક્ટરશ્રી પાસેથી લીધી હતી. 14થી 19 દરમિયાન એમણે મિલકત વાપરી, પછી 19 પછી બીજી મિલકત વાપરી. ટોટલ બે મિલકતોનો ઉપયોગ એ કરી રહ્યા હતા અને 2014થી 19 સુધી અને 19થી 24 સુધી એ રીતે છેલ્લા 10 વર્ષથી એ મિલકતો વાપરે છે. અને એમાં શરત કલેક્ટરશ્રીએ એવી મૂકી હતી કે ભાઈ, એના જે નિયમિત રીતે જે ભાડું, વીજળી વેરો અને કરવેરા ને બધું આવે છે એ તમારે ભરવાના રહેશે. આમ જોવા જઈએ તો આવી રીતે કલેક્ટરશ્રી આપી જ ન શકે, પણ જ્યારે આપ્યું જ હતું તો ત્યારે એમની શરતોનું પાલન થયું નથી. અને આ જ હકીકત એમણે એમની એફિડેવિટમાં સરકારી વેરા અને સરકારી જે લેણા બાબતે જે બતાવી છે હકીકત, એમાં શૂન્ય દર્શાઈ છે. એટલે એફિડેવિટ એમણે ખોટી બનાવી છે.
અમે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ.
અને એ બાબતના મેં વાંધા આપ્યા છે કે એમનું નામાંકન પત્ર રદ થવું જોઈએ. કારણ એટલું છે કે આ પબ્લિક પ્રોપર્ટી છે, સરકારના બાપની બી આ પ્રોપર્ટી નથી, એ વહીવટ કરે છે. Government is a trustee of the public property. અને જ્યારે એવી પોઝિશન હોય ત્યારે એનું જે કંઈ કાયદેસરના લેણા હોય એ વસૂલ કરવા જોઈએ એમની પાસેથી. અને એવું નથી કે આ શરતચૂક થઈ હોય, કારણ કે 120 મહિનાથી વાપરે છે. એકાદ વર્ષનું રહી જાય, 2 વર્ષનું રહી જાય, પણ આ 120 મહિના છે, છેલ્લા 10 વર્ષથી વાપરે છે. એટલે આ સંજોગોમાં અમે વાંધાઓ રજૂ કર્યા છે આજરોજ.